જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આજે ગૌ માતાના વગડેથી લાઈવ આવ્યા છે. તમને બતાવીએ કે ગૌ માતાનો વગડો જે ગૌશાળા છે કઈ જગ્યાએ બની રહી છે, ક્યાં બની રહી છે અને કેવી રીતે બની રહી છે, તમને બધી જ અપડેટ આપીએ. જોઈ શકો છો, આ જે જગ્યા છે હાલ પૂરણ કામને એવું થઈ થયું છે. રસ્તો છે અને સામે જ મેઇન રસ્તો ત્યાંથી ખુલે છે. મેઇન રસ્તો ત્યાં છે, ત્યાંથી એક ખેતર અંદર આપણી જગ્યા છે. બધું પૂરણ કામને એવું કર્યું છે. ગૌ માતાનો વગડો જે જગ્યાએ લાઈવ આપણે થયા છે હાલ, એ જગ્યાએ આપણે ગૌશાળા બનાવવા જઈ રહ્યા છે. ફેસબુકમાં તમને પહેલીવાર જગ્યા બતાવવા માટે લાઈવ કર્યું છે અને કઈ રીતનું કામ હાલ ચાલે છે એ પણ તમને બતાવીએ. આ આખું વાતાવરણ જો, ગૌ માતાનો વગડો રાખવાનું કારણ જ આ વાતાવરણ છે, કેમ કે આ વાતાવરણ આપણી ગાયો માટે એટલું મસ્ત વાતાવરણ રહેશે કે જલ્દીથી સાજી થઈ શકશે અને એમના હેલ્થ માટે પણ સારું રહેશે. અત્યારે પૂરણ કામને આ રસ્તો છે, ત્યાં મેઇન રસ્તો છે આગળ, ત્યાંથી એક ખેતર અંદર જ આપણી જગ્યા છે. સામે તમે વાતાવરણ જુઓ, લોકેશન જોઈ લો એકવાર કે આ જગ્યાએ આ વ્યૂના કારણે આપણે ગૌ માતાનો વગડો રાખેલું છે. અને આ જગ્યાએ આપણે શેડને એવું લગાવવાનું છે, શેડનું ને બધું કામ થશે. આખી જગ્યા છે આપણી જ છે, આખી જગ્યા ઉપર ગૌશાળા બનશે. ત્યાં સુધી કામ ચાલુ છે એ બાજુ, અને આ બાજુ બોરનું કામ ચાલી રહ્યું છે. લેવલ થઈ જશે પૂરણનું કામ ને ત્યાં આગળ બોરનું કામ ચાલુ છે. બોર બોર થઈ જાય એના પછી આપણે અહીંયા શેડનું કામ ચાલુ કરીશું. અને આ જગ્યાએ આપણે ગૌ માતાનો વગડો જે સોશિયલ મીડિયાથી, સોશિયલ મીડિયાના સહકારથી, સપોર્ટથી આપણે આ ગૌશાળા બનાવવા જઈ રહ્યા છીએ, તો આ ગૌશાળા અહીંયા બનવાની છે. તમે લોકેશન બી જોયું, કેવું લાગ્યું છે એ કોમેન્ટ કરજો લોકેશન. અને આ જગ્યાએ આપણી ગાયો એટલી સાજી થશે, તંદુરસ્ત થશે ને અહીંયા રહેશે ને એમનું ભરણ પોષણ આ જગ્યાએ થશે. હાલ અમે બોરનું કામ ચાલુ કરાયું છે, સાથે સાથે લેવલનું બી કામ થાય છે. અને તમને એક વાત જણાવું, મેં થોડા ટાઈમ પહેલાં એક પોસ્ટ મૂકી હતી કે જેમાં આપણે લિસ્ટ મૂકી હતી કે આપણી ગૌશાળામાં આટલી આટલી વસ્તુ બનવા જઈ રહી છે અને એના માટે અમારે દાતાની જરૂર છે. હાલ બોરનું કામ ચાલુ કર્યું છે, પણ બોરના માટે અમને હાલ હજી કોઈ દાતા અમને મળ્યા નથી. બોરનો જે ખર્ચો છે એ પિસ્તાલીસ હજારનો ખર્ચો થયો છે. બસો ફૂટનો આપણે બોર કરાવ્યો છે અને એ બોર એ બોરથી આપણી ગાય ગાય માતા માટે આપણે એમના પીવાન પાણીની વ્યવસ્થા કરી રહ્યા છે. આપણી ગૌ માતા માટે બોર કરી રહ્યા છે, મારા પર્સનલ કામ માટે નથી કરી રહ્યા. એટલે જે કોઈ પણ બોર માટે દાતાથી થવા થતા હોય તો પ્લીઝ જરૂરથી મને અમને સપોર્ટ કરજો અને ગૌ માતા માટે તમારું થોડુંક યોગદાન આપજો. બીજી એક વસ્તુ બતાવું, કાલે રાત્રે જ અમારા ગ્રુપના ભાઈઓને ગોગા મહારાજનું દર્શન થયા છે. આપણી જગ્યાએ પવિત્ર જગ્યા થઈ ગઈ છે, ગોગા મહારાજના દર્શન થયા છે. એમનું ઘર પણ આપણે અહીંયા ગળી છે, જોઈ શકો છો તમે આ જગ્યાએ. અને કાલે રાત્રે જ ગ્રુપના બધા ભાઈઓને દર્શન થયા છે. એટલે આ એક સંકેત છે ભગવાનનો કે આપણે બહુ સરસ કામ કરી રહ્યા છે, ભગવાન આપણી સાથે છે, મહાદેવ સાક્ષાત આપણી સાથે છે, ગોગા મહારાજ આપણી સાથે છે. એટલે ફૂલ નહીં તો ફૂલની પાંખડી તમે જે કોઈ પણ સપોર્ટ કરી શકતા હોય જરૂરથી કરજો. બહુ મોટું કામ આપણે હાથમાં લીધું છે અને સોશિયલ મીડિયાના માધ્યમ, સોશિયલ મીડિયાના સપોર્ટથી કરવાનું છે. આપણે એક ઉદાહરણ ભેગું કરવાનું છે અને આપણે યુથને પણ એક સંદેશ પહોંચાડવા માટે કરીએ છીએ કે જો હું કરી શકતી હોય તો તમે બધા કરી શકતા હોય. મારી એજ હજી હજી બાવીસ વર્ષ જ થઈ છે, હાલ જ મારો જન્મદિવસ ગયો છે અને એકવીસ વર્ષ પૂરા થઈને અરે આપણે હવે ગૌશાળા બનાવવા જઈ રહ્યા છીએ. અને કેવી ગૌશાળા? તો એવી ગૌશાળામાં જેમાં આપણે રખડતી જે બીમાર છે, જેના ઉપર એસિડ અટેક થયો છે, જે એસિડ અટેકથી પીડિત ગાયો છે, જેને શારીરિક રીતે એ અશક્ત છે, એવી ગાયો, જે અપંગ ગાયો છે, એમની સેવા આપણે કરવાની છે. એટલે એમની સેવા એટલે પુણ્યનું કામ છે, કેમ કે એ પોતાની જાતે પોતાની સેવા નથી કરી શકતી, પોતાની દેખરેખ નથી રાખી શકતી, એટલે આપણે એમની સેવા કરવાની છે. એટલે તમને એક વિનંતી કરું છું કે જે કોઈ પણ સપોર્ટ કરી શકતા હોય ને તમારા ધ્યાનમાં એવા કોઈ દાતા હોય જે આમાં રસ ધરાવતા હોય, આવા યોગદાન આપી શકતા હોય, તો જરૂરથી અમારો કોન્ટેક્ટ કરાવજો અને સપોર્ટ જરૂરથી કરજો. પાછળ બેકગ્રાઉન્ડમાં તમે જગ્યા જુઓ છો, એ જગ્યા ઉપર આપણે ગૌશાળા બનાવી છે. હાલ પૂરણનું કામ ચાલે છે, પાછળ બી આપણે કરવાનું છે, ત્યાં આગળ બી કામ ચાલી રહ્યું છે. એ જમીન પણ આપણી છે. આ આખી વિસ્તારમાં આપણે કરવાનું છે ત્યાં સુધી, પણ ધીમે ધીમે કરીશું, કેમ કે ત્યાં આગળ કામ ચાલુ છે હાલ. પણ જ્યાં સુધી એ પૂરું ના થાય ત્યાં સુધી આપણે અહીંયા કામ ચાલુ કરી દેવાનું છે. અને બોરનું કામ ફરી એકવાર તમને બતાવી દઉં, બોરનું કામ ત્યાં આગળ ચાલુ છે અને બસો ફૂટનો આપણે બોર કરી રહ્યા છે, જેના હાલ અમને કોઈ દાતા મળ્યા નથી. તો તમે જે કોઈ પણ સપોર્ટ કરી શકતા હોય, તમારા ધ્યાનમાં એવા કોઈ દાતા હોય તો અમને જરૂરથી કોન્ટેક્ટ કરજો. નંબર તમને જણાવી દઉં કે છન્નું બાસઠ બાસઠ જીરો ત્રણ એક ચાર ઉપર તમે સપોર્ટ કરજો અને ટેલિફોનિક સંપર્ક બી કરી શકો છો. અને આઈડી ઉપર આપણી ગૌશાળામાં કેવી કેવી સવલતો હશે એ પણ તમને જણાવેલી છે. આપણી ગૌશાળાની અંદર હોજ બનાવવાનો છે, બોર બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે.
શેડ બનાવીશું એમના માટે, ગોડાઉન બનાવીશું, જેના કારણે આપણે ગૌ માતાનો જે ઘાસચારો છે એનો સંગ્રહ કરી શકીએ, એ રાખી શકીએ, કારણ કે હવે ચોમાસું આવી રહ્યું છે. એની સાથે જ આપણે પક્ષીઘર પણ બનાવવાનું છે. જો પક્ષીઘર માટે કોઈ દાતાશ્રી હોય જે ઈચ્છતા હોય કે મારે પક્ષીઘર આ જગ્યાએ બનાવડાવવું છે, તો જરૂરથી અમને કોન્ટેક્ટ કરજો. અને આવી અનેકો સુવિધાઓ આપણે પૂરી પાડવાની છે. તમને ફરી એકવાર લોકેશન બતાવી દઉં, ગૌમાતાનો વગડો કેમ રાખ્યો છે. આ લોકેશન એકવાર જુઓ, આ વગડા જેવું એક સરસ મજાનું વાતાવરણ અને આ બાજુ આપણી ગૌશાળા કેવું રહેશે તમે કોમેન્ટમાં જણાવજો. અને આ બાજુ મેઇન રસ્તે રસ્તો છે, આ બાજુ અંદર જઈએ એટલે મેઇન રસ્તો છે. એક ખેતર એક ખેતર અંદર આવીને જ આપણું ગૌશાળા છે. અને આ ગૌશાળા આપણે ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના સરસવણી ગામમાં બનાવી રહ્યા છે. જો આપ સૌ પણ જો કોઈ અહીંયા રૂબરૂ આવવા માંગતું હોય તો જરૂરથી આવજો. હાલ આપણી ગાયો, આપણી પાસે તેર ગાયો છે, જેની આપણે સાર સંભાળ કરીએ છીએ, જેમની ટ્રીટમેન્ટ આપણે કરાવીએ છીએ. રોજ દર બે દિવસે ડૉક્ટર્સ ત્યાં આવે છે, એમની ચેકઅપ કરે છે રોજ દર બે દિવસે, અને રોજ અમે દવાને ટ્રીટમેન્ટને એવું કરીએ છીએ અને સાર સંભાળ કરીએ છીએ. તો તમે રૂબરૂ આવવા માગતા હોય તો જરૂરથી અમારો સંપર્ક કરજો. અમે તમે લોકેશન પણ મોકલીશું અને ટેલિફોનિક ચર્ચા પણ કરીશું, શું છે કેમનું છે. એટલે જે કોઈ પણ સપોર્ટ આપવા માગતા હોય જરૂરથી સપોર્ટ કરજો, કેમ કે આપણી ધર્મની ગાયો છે, કૃષ્ણ ભગવાનની પ્રિય ગાયો છે, એટલે એમના માટે આપણે કરવાનું આવે તો આપણે પાછું પડવાનું ના આવે. કેમ કે કાળિયા ઠાકરની ગાયો અને એ આવી રીબાતી હોય ત્યારે આપણે ના જોવાય. એટલે ગૌશાળાનું નિર્માણ ચાલુ થઈ ગયું છે. ધીમે ધીમે બધા જેમ સપોર્ટ થાય છે એ પ્રમાણે આપણે કાર્ય કરીએ છીએ. તો આપણે વધુ જલ્દીથી ચોમાસા પહેલાં જો આ કાર્ય પૂરું કરવું હોય તો તમારા બધાના સપોર્ટની બહુ જરૂર છે. તમે લાઈવને શેર કરજો, અંદર કોમેન્ટ કરજો અને તમારા ગ્રુપમાં, તમારા મિત્ર મંડળમાં બધાને શેર કરજો કે એક જગ્યાએ આવી રીતે ગૌ માતા માટે આવી સેવાકીય પ્રવૃત્તિ થઈ રહી છે તો એમાં જોડાઓ. વધુથી વધુ લોકો જોડાય તો આપણું કામ સરળતાથી પૂરું થઈ શકે. વધુ લાઈવ ન લંબાવતા કોમેન્ટની અંદર જરૂર જણાવજો કે તમને જગ્યા કેવી લાગી, લોકેશન કેવું લાગ્યું અને મેનેજમેન્ટ કેવું લાગ્યું, અને સાથે જ તમારી જે કોઈ પણ સલાહ હોય કે શું કરવું જોઈએ તમે એ પણ અમને જણાવો છો. છન્નું બાસઠ બાસઠ જીરો ત્રણ એક ચાર ઉપર તમે મને ટેલિફોનિક સંપર્ક પણ કરી શકો છો અને વોટ્સઅપ દ્વારા તમે સંપર્ક પણ કરી શકો છો અને ગૂગલ પે, ફોનપે, પેટીએમ દ્વારા પણ તમે મને સહાય કરી શકો છો. હવે રજા લઉં છું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.